નમસ્કાર મિત્રો, અપના બજાર હાલોલના પેજમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલોલ ગોધરા હાઈવે બાયપાસ રોડ પર હોટલ અતિથિ પાસે અકસ્માતની એક ઘટનામાં બે યુવકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં કાલોલ તાલુકાના રતનપુરા ગામે રહેતા જીતુભાઈ નરોદભાઈ પરમાર અને હસમુખભાઈ હર્ષદભાઈ પરમાર બાઇક પર બેસીને તાજપુરા ગામ તરફ કામ અર્થે જઈ રહ્યા હતા. તે દરમિયાન સાંજના સુમારે હાલોલ ગોધરા બાયપાસ હાઈવે રોડ પર દાવડા નજીક આવેલી હોટલ અતિથિ પાસે પાછળથી પૂર ઝડપે આવતી એક ઇકો વાને તેઓની બાઇકને જોરદાર ટક્કર મારતા અકસ્માતની આ ઘટના સર્જાઈ હતી, જેમાં બંને યુવકો ઈજાગ્રસ્ત થતા બંનેને સારવાર અર્થે હાલોલની સરકારી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં બંનેની પ્રાથમિક સારવાર હાથ ધરાઈ હતી. જો કે અકસ્માતની આ ઘટનાને પગલે આ વિસ્તારમાંથી પસાર થતા રોજિંદા વાહન ચાલકો સહિત આ વિસ્તારમાં રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે, કેમ કે આ સ્થળે સ્પીડ બ્રેકર છે, પરંતુ તેની ઉપર કાળા કે વ્હાઇટ પટ્ટા લાગેલા ન હોવાના કારણે તેમજ ચમકતી રેડિયમ લાઇટ પટ્ટી પણ ન લગાવેલ હોવાના કારણે મોડી સાંજે અને રાત્રિના સુમારે વારંવાર આ રસ્તાઓ ઉપર અકસ્માતની ઘટના સર્જાતી હોવાના કારણે તાત્કાલિક આ રસ્તા ઉપર સ્પીડ બ્રેકર અને પટ્ટા લગાવવામાં આવે તેમજ રેડિયમ લાઇટની ચમકતી પટ્ટી પણ લગાવવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે.